અરે, આઠ વાગી ગયા. આજે તો કિરણનો બર્થડે છે. લે, ફટાફટ તૈયાર થઈને જા દે મને. અરે, બહુ મોડું થઈ ગયું છે, મારે જવું પડશે.
ટાઈમ થયો, હજુ વિક્રમ આવ્યો કેમ નહીં?
અરે કિરણભાઈ, કેમ આજે આટલો બધો ઉદાસ છો? નહીં બેઠા છો?
અરે ભાઈ, મારી આજે બર્થડે છે અને વિક્રમનો બાર વાગ્યાનો ટાઈમ આલેલો, પણ હજુ વિક્રમ આવ્યો છે નહીં.
હા. અરે કિરણભાઈ, આ જમાનામાં દોસ્ત ખાલી કહેવાના, તમને કહીશું અને કરેશું.
અર્જુનભાઈ, એવું જ લાગે છે યાર.
હા. અરે કિરણ, આ જમાનામાં દોસ્ત દોસ્ત કહીને દોસ્ત જીવ પણ લઈ લે.
ના ના અર્જુન, વિક્રમ આવું ક્યારે ના કરે. મને મારી દોસ્તો પર પૂરો વિશ્વાસ છે.
કિરણ, હેપી બર્થડે. ભગવાન માતાજી તારું લાંબુ આયુષ્ય આલે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
અરે વિક્રમ, આટલું બધું મોડું?
અરે કિરણ, શું કરો યાર, સવારે ઉઠવાની અંદર લેટ થઈ ગયો હું.
અરે વિક્રમ, અર્જુન તો એવું કહે છે, દોસ્ત તો ખાલી કહેવાના, દોસ્ત દોસ્ત કરીને જીવ પણ લઈ લે.
હે અર્જુન, તો અમારી દોસ્તી પર શક ના કર. કિરણ મારા દિલનો ધબકાર છે. ચાલ કિરણ અહીંયાથી. જે આપણી દોસ્તીને તોડવા માંગતા હોય એવા માણસથી તો દૂર જ રહેવું જોઈએ.
હવે મારે મળવું પડશે ડીકે.
અરે જગદીશભાઈ, આવડીને એક આપણે સોપારી નથી મળી. આ ચાકુ એ લોહી ચાખે કેટલા દિવસ થઈ ગયા. આ ચાકુ પણ તરસ્યું થઈ છે હવે લોહીનું.
બાપુ, અમે સામે તો જુઓ, એક તો નમૂનો આવે છે.
હા, આવવા દો જગદીશ, આવવા દો એને.
અરે ડીકેભાઈ, કેમ છો?
હા, બસ મજામાં.
મજામાં?
બોલો, શું કામ પડ્યું?
ભાઈ, તમારું એક કામ પડ્યું છે મારે.
બોલ ને અર્જુન, શું કામ પડ્યું છે તારે?
અરે ડીકે,
હમ.
પેલો કિરણીયો અને પેલો વિક્રમીયો, હમણાંથી સાલાને બહુ પાણી આવી ગયું છે, હમણાંથી બહુ હવા ઉડવા લાગ્યા છે.
હા હા હા.
મારે એમની દોસ્તી તોડાવી છે.
તારું કામ થઈ જશે અર્જુન, પણ એ
હા, અને પૈસા પૈસા તો તું માગીશ એટલા તને મળશે.
કારણ કે આવડે આ ચક્કુએ લોહી ચાખ્યું નથી.
પૈસાની ચિંતા ના કર, પૈસા તો તને તું માગીશ એટલા મળશે, પણ મારું આ કામ થઈ જવું જોઈએ.
હાર તો મને એડ્રેસ આપી દેજે.
ચાલ કે તને એડ્રેસ હું ફોન કરીને લાવી દઈશ.
હા,
ચાલ, હું નીકળું અત્યારે, પણ મારું કામ થઈ જવું જોઈએ.
ઓકે, ચાલ, થઈ જશે તારું કામ.
સારું, ચાલ.
જગદીશભાઈ, હવે સોપારી મળી ગઈ છે.
હા બોલો બાપુ.
આપણે શોધતા હતા અને એવું મળી ગયું. હવે તો એમના ફોનની રાહ જોઈશું.
અરે વિક્રમ, પેલો અર્જુન કેવી વાતો કરતેલો આપણી દોસ્તી તોડાવવા માટે.
અરે કિરણ, એ બધું છોડને યાર, ચાલ આજે થોડી મસ્તી કરી લઈએ. એમ પણ આજે ખુશીનો દિવસ છે.
જો વિક્રમ, પેલી સામે ટેકરી દેખાઈએ, ચાલ ત્યાં મસ્તી કરીએ. હા ચાલ વિક્રમ, પેલી ટેકરીએ જઈએ.
હા ચાલ.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे, मुझे हाथ से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे, मुझे हाथ से उठा के। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना।
વિક્રમ બચે, વિક્રમ બચે, વિક્રમ.
અરે કિરણ, કિરણ દોસ્ત, આંખો તો ખોલ તારી. કિરણ, કિરણ નહીં. અરે કિરણ, આ શું થઈ ગયું કિરણ?
અરે વિક્રમ, હું તો મસ્તી કરતો હતો.
કિરણ, આવી મસ્તી ફરી ક્યારે ના કરતો, કેમ કે તું મારા દિલનો ધબકાર છે.
ચાલ વિક્રમ, આપણે મળીએ કાલે
તો કિરણ, ક્યાં મળીશું?
પેલી ટેકરીએ. હું તારી રાહ જોઈશ કાલે. હા ચાલ.
ઓકે, ચલો મળીએ કાલે. હા.
બહુ રાહ જોવડાવી આજે વિક્રમે.
અરે કિરણ અહીંયા બેસે છે? નહીં, કિરણ જોડે જવા દે. હા કિરણ, અહીંયા બેઠો એકલો એકલો શું કરે છે?
બોલ મા ભાઈ. ભાઈ, વિક્રમની રાહ જોઉં છું.
આ જ્યારે ત્યારે વિક્રમ રાહ જતો હોય, વિક્રમ તો બહાના બતાવે છે બધા. અરે વિક્રમ તો ખાલી બહાના બતાવવાનો, એનું ઠેકાણું નહીં. હા ચાલ, આપણે આપણે ઉપર જઈને ફોટા પાડીએ. ચાલ અહીંયા જશે. કિરણ તું ઉભો રહે, હું એક ફોન કરી લઉં. શું શું કામ છે?
વાંધો નહીં.
હાલો. હા દીકીભાઈ, આ કિરણના અહીંયા લઈને આવી ગયો છું એ કરીએ. હા સારું, તમે ફટાફટ પકડી જાઓ. હા કામ થઈ જશે. અરે તમે પૈસાની ટેન્શન ના લેશો, પૈસા તમને મળી જશે. ઓકે ઓકે સારું.
અર્જુન, કરી લીધા તે ફોન?
હા હા
જગદીશભાઈ, આજે કામ આપણું થઈ જવું જોઈએ, બરાબર? જગદીશભાઈ, આજે તો આપણું કામ ખતમ કરવાનું છે, બરાબર?
હા બોલો.
ચલો.
હું કુશલા ને યાર.
અર્જુન, આ બધા કોણ છે?
કિરણ, એ તો તને હમણાં જ ખબર પડશે.
અર્જુન, આ પેલો અમારો કિરણ છે ને,
હા હા,
આ એનો દોસ્ત વિક્રમ ક્યાં છે?
એનો દોસ્ત આવતો જશે.
હા
એને એના દોસ્ત પર ખૂબ જ વિશ્વાસ છે.
હા,
આજે હું જોઉં છું કે એનો દોસ્ત એને એમનો બચાવવા આવે છે.
આજે તો મોતને ઘાટ ઉતરી છે, તારે એનો દોસ્ત આવશે.
<laughs> હા
અર્જુન, હવે તું જતો રે, તારું કામ થઈ જશે. અને કામ થાય કે પછી તું પૈસા રેડી રાખજે.
હા,
કામ થશે એટલે અમે તને ફોન મારીને જણાવી દઈશું.
તને પૈસા પૂરેપૂરા મળી જશે.
ઓકે,
પણ આજે આ નમારો કિરણ જીવતો ના રહેવો જોઈએ.
જા તું મોજ કર. અરે નહીં રે, તું મોજ કર જા. જગદીશ, મારો સાલાને.
વિક્રમ, વિક્રમ બચાવ!
અલ્યા.
કિરણ મારા દિલ નો ધબકારો છે અને કિરણને મારવા માટે પહેલા મને મારવો પડશે અને કિરણને મારતા પહેલા આ વિક્રમથી ટકરાવવું પડશે.
तेरे जैसा यार कहाँ कहाँ ये याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ कहाँ ये याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। क्या बात, वाह भाई बस। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे मुझे हाथ से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे मुझे हाथ से उठा के। यारा तेरी यारी को।